ગતિશીલ વિકાસના ગુજરાતની હકીકત કંઈક જુદી જુદી જ છે. મેઘરજ તાલુકાનું વૈડીગામ આજે પણ વિકાસથી વંચિત છે. હાલ એક તરફ ગતિશીલ ગુજરાતની વાતો થઈ રહી છે, ગામડે ગામડે વિકાસ પહોંચ્યો હોવાના દાવા થઈ રહ્યા છે, પણ આઝાદી બાદ આજે પણ ગ્રામ્ય વિસ્તારના લોકો પાયાના વિકાસથી વંચિત છે. વાત છે મેઘરજ તાલુકાના અંતરિયાળ અને રાજસ્થાન સરહદે આવેલ વૈડી ગામની. વૈડી ગામ પાસેથી વૈડી નદી પસાર થાય છે. વૈડી ગામમાં લગભગ 200 ઘરની વસ્તી છે. આ ગામના રહીશો, ખેડૂતો, વિદ્યાર્થીઓને પોતાના અભ્યાસ તેમજ દૈનિક કામકાજ માટે નજીકના મોટા ગામ વાઘપુર જવું પડે છે. વિદ્યાર્થીઓને શાળાએ જવા, બેંક તેમજ પોસ્ટના કામકાજ અને કોઈ ચીજવસ્તુની ખરીદી કરવી હોય તો પણ વાઘપુર ગામે જવું પડતું હોય છે. આરોગ્યના કોઈ બીમારી સમયે પણ વાઘપુર ગામે ડૉક્ટર મળી રહે અને સરકારની આરોગ્યલક્ષી 108 સેવા માટે પણ નદીમાં જઈને જવું પડે છે, બીજો કોઈ વિકલ્પ નથી. હાલ ચોમાસું ચાલે છે ત્યારે આ વિસ્તારના અને ઉપરવાસના વરસાદના કારણે વૈડીમાં પાણીની આવક શરૂ થઈ ગઈ છે, જેથી ગામ લોકો, ખેડૂતોને, વિદ્યાર્થીઓને જીવના જોખમે નદી પસાર કરવી જવું પડે છે. આ નદી પર પુલ બને ખાસ જરૂરી છે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.
મારું નામ સંદીપ રમેશભાઈ કટારા છે. અમારું આ ગામ વૈડી ગામ, જે વાઘપુર મેઇન રસ્તાને જોડતો એક રસ્તાની સમસ્યા છે, જે વર્ષો જૂનો આ રસ્તો પગવાટ જ છે. નદીમાં થઈને જવાનું, ગમે તે કામે જવું હોય તો ચોમાસાની અંદર કોઈ બહાર નીકળી શકતું નહીં. કોઈ મેડિકલી પ્રોબ્લેમ હોય તો દવાખાને કઈ રીતે જવું? માણસ મરી જાય એવી હાલત છે. રસ્તો બિલકુલ ક્યારનો વર્ષો જૂનો, કંઈ કંઈ કોઈ તંત્રને રજૂઆત કરે છતાં બી કંઈ રસ્તાનું હજી સુધી કંઈ નિરાકરણ થયું નહીં. એટલે સરકારશ્રીને એવી વિનંતી કરીએ કે આ રસ્તાનું કંઈક નિરાકરણ લાવે. સ્કૂલમાં જવા માટે બચ્ચાઓને પ્રોબ્લેમ થાય, દવાખાને અમે જઈ શકતા નહીં. કોઈ ઇમરજન્સી આવે, કોઈ લેડીઝને ડિલિવરી હોય તો હોસ્પિટલ કઈ રીતે જવાનું? હવે છોકરાઓને પકડી પકડીને લઈ જવા પડે. અમારે નદી ઉતારવાના, હાથ પકડીને, માથા ઉપર પકડીને લઈ લઈને રોજ સ્કૂલે મૂકવા જાય છે ને સાંજે કદાચ એકલું છોકરું આવે તો કઈ રીતે આવે? તણાઈ જાય તો એની જવાબદારી કોની? એટલે આ રસ્તો અંદર 3 કિલોમીટર જાય છે અને આજુબાજુ 200 ઘરો છે, એટલે ખાસા બધા માણસોને આ પ્રોબ્લેમ છે. એટલે સરકારશ્રીને એવી અપીલ કરીએ કે આ રસ્તો બનાવી આપે અમને અને અમારી આ જરૂરિયાતને જલ્દી જલ્દી પૂરી કરે.